કડિયા કામ ચાલુ થઈ ગયું અને લેન્ટરિયા ભરવાનું, એટલે કોપી ભરવાનું બાકી છે. જય માતાજી.
જય માતાજી.
મુહૂર્તમાં તમારો વિડીયો સીન આવી ગયો છે. હવે ભલે ન મળે બીજો. થોડા ભાઈ નું કામકાજ ઊંચું, હવે બે માં ખાધો હોય તો હાલો લાગી જાવ. હવે થોડુંક બાકી છે. આ બધા મંડળ વાળા બધે. હા, આખું પડી ગયું.
અહીંયા આખું પડી ગયો જો અહીંયા.
હાલો જય લાઈનમાં, હાલો રહી જાય તમ તારે. હાલો, હા આવે છૂટી જો. આ કપચી વાળા છે. અને અહીંયા જો ધણાટા ખાવાનું ચાલુ છે. હે કાકા, બે નહીં ખૂટે એક જ કાકા. હાલો આયા જો આપણા દેશી ભાઈ છે, તમને ખબર હે ને? નવરાત્રીમાં ઘી ખાતા હતા એ અત્યારે જો કામ પડ્યું છે. અને આ સેવામાં સેવા હાવ ભાવી, સેવા ભાવી ને. તો હાલો જો અત્યારે પલંગ ભરવાનું ચાલુ કામકાજ છે. અને અહીંયા કપચી વીણવા વાળા આયા ભાઈ. જય માતાજી. વાહ વાહ. હા લક્ષ્મણ કાકા આજ તો જો આમ કાંઈ ધરવી કરવા આવી ગયા છે.
આજ વારો આવી ગયો માતાજીની દયાથી.
માતાજીની દયા અને આ તો લાભ લઈ લે.
લાભ લઈ લે થોડો.
હા હાલો તો બધાને મજા આવી ગઈ અને નાનું મંડળ ને મોટું મંડળ બે આવી ગયું છે સેવા કરવા. અને હિતેશભાઈ પણ આવી ગયા મારા. હિતેશભાઈ તમે થાકી ગયા હો?
હા, થાકી ગયા જો, બધા થાકી ગયા.
શું કામ હાલે?
આ માતાજી કામ ના હતું.
હા
માતાજી કામ હાલે હે.
હા, મિલર હાલે હવે પલંગ ભરવાનું.
મેલે હાલે. હા.
હા, અને જો ગોકર કાકા બેઠા છે, હવે એ ઘડીક પણ જઈશે. જય માતાજી.
જય માતાજી.
સારું કામ થાય ને બધું એમને પલંગ ભરવાનું કામકાજ ચાલુ થઈ ગયું.
ઓ ચાલુ.
નવરાત્રીમાં આપણે તમે વ્લોગ જોયો જ તો રામ રાવણનું યુદ્ધ આ ચોકમાં, અને અહીંયા બધા જો રામને ઉપાડીને અહીંયા લઈ હતા, કેમ કે રામ રાવણ સામે હોય ને એટલે એમનું આખ્યાન ચાલુ અમારે હતું ત્યારે. અને ગરબી મંડળ વાળા હતા બધા ચોક્કસ આવી ગયા છે. અને હવે આપણે જઈએ ચા બનાવવા. ચા બનાવવા જાવ. તમને ના આવડતું ચા બનાવતા? એવું હે? એ ભાઈ કહે કે મારાથી ગીરો ચા થઈ જાય. એટલે ગીરો ચામાં શું હોય, અમુક ડાયાબિટી વાળા હોય એટલે એ માટે. અમારું મોજ ચાલુ. હવે આવી રીતે તો કોઈ દી નહીં ઉપર આપણા ચોકમાં રમતી હતી, પણ અત્યારે આ કામ મોય પડી જાય. પેલા આંટોણી આવતી પણ હવે મોય ચૂંદડી વાળી મોય. દેખાડી દીધી. હા, હા, અહીંયા સાબુ ચાલુ અહીંયા વઈ જા, કાંઈ બોલવાનું નહીં. છોકરા છોકરા જમવા જાય, વર્ષા લઈ લીધે પેલા.
હાલો આપણી તાલીમ કોલિંગ ભરવાની અહીંયા કણે જાઓ. હા વનાભાઈ, આવા દો લીલા સાહેબ, હાલો હાલો. સિમેન્ટ વાળાના ગીત લીધા બાદ. આવો આવો
ફોન.
હાલો હાલો તાપુ ભરવા. આ જો મંદિર બનાવવાનો સેવા ભાવી આવી છે બે મંડળ વાળા. નાનું મંડળ મોટું મંડળ બે. આ માતાજીની મૂર્તિ બનાવી તમને વિડીયોમાં જોવા મળશે. નવરાત્રીમાં આપણે બોલ્યા હતા ને. આવો આવો
ફોન.
હાલો, હાલો, તાપુ ભરવા. આ જો મંદિર બનાવવાનો સેવા ભાવી આવી છે બે મંડળ વાળા. નાનું મંડળ મોટું મંડળ બે. આ માતાજીની મૂર્તિ બનાવી તમને વિડીયોમાં જોવા મળશે. નવરાત્રીમાં આપણે બોલ્યા હતા ને. પુનાનો લીજે, પુનાનો બોલ લીજે.
અલા, ઈ તો નહીં કહેવાય.
બનાવે છે. કેવો ચા બન્યો હવે ચાખી લઈએ આપણે. મસ્તીનો બન્યો નાની. હા હા, ખોટું ન કહો એલા. પૂરું થઈ ગયું બધું હવે.
જય માતાજી. તો આજે અમે ભૂંગળા બટેકા બનાયા છે અને અને આજ પાપડ કર્યા છે ને બધું કર્યું છે હમણાં. આમ જય માતાજી. તો અમે છે ને ખાવા બેસી ગયા નથી, ઊભા થઈ જ છે હવે. હમણાં આમ જય માતાજી. જો આ પાપડ છે, આ નાની આ આવા ભૂંગળા બટેકા.
પાપડ બટેકા.
તો આ પાપડ અંદર અંદરના પાપડ બનાય. જો આ પાપડ, આ ભૂંગળું.
કામ કરવા બેસી ગયા હતા. રોટલા ઘડ્યા.
રામ રામ, જય માતાજી. જો હવે વારું માટે દઈ ગયા ભૂંગળા બટેકા હે ને, ઓલું પાપડ બટેકા. હમ આસુબેને પણ ખાઈ લીધું. અવતારી.
હમ કાંઈ આપણે ખાઈ લીધું, ખાટલે બેહવા ઉતાર્યા. જય પૌવા બટેકા, પાપડ, બટેકા. ક્યાંને ખબર?
કરી લઈ.